નમસ્કાર મિત્રો, આ તમે જે જુઓ છો તે મોરબીની શાન સમો બેઠો પુલ છે અને બેઠા પુલના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ગતકાલે મણિ મંદિર પાસે જે ગેરકાયદેસર બાંધકામ થયેલું હતું, જે ધાર્મિક દબાણ, તે ધાર્મિક દબાણ દૂર કરવા માટે અને કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે આ બેઠો પુલ બંધ કરવામાં આવ્યો હતો. એટલે કે અહીંયા સંપૂર્ણપણે વાહન વ્યવહાર બંધ હતો, જે આજે શરૂ કરી દેવામાં આવ્યો છે. અત્યારે તમે જે પ્રકારે જુઓ છો કે ગતકાલે જે આખો દિવસ બપોર બાદ વાતાવરણ જોવા મળ્યું હતું, તે વાતાવરણ અત્યારે લોકો ભૂલી ગયા છે અને લોકો પોતાની કામગીરીમાં ફરી એક વખત વ્યસ્ત દેખાય છે અને અત્યારે વાહનોની અવરજવર તમને જોવા મળશે. શરૂઆતથી વાત કરીએ તો ગતકાલે બપોરે મણિ મંદિરની બાજુમાં જે ગેરકાયદેસર બાંધકામ હતું તે બાંધકામ તોડી પાડવા માટે મોટી સંખ્યામાં પોલીસ કાફલો અને વહીવટી તંત્ર અહીંયા પહોંચ્યું હતું. સાથે જ પાંચથી વધુ બુલડોઝર, દસથી વધુ ડમ્પરો, આઠ ડીવાયએસપી, સાતસોથી વધુ પોલીસ જવાનો અને સાથે જ અલગ અલગ વહીવટી તંત્ર અહીંયા ખડકલો કરી દેવામાં આવ્યો હતો અને આ જે બેઠો પુલ છે તે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. એટલે અત્યારે વાહન વ્યવહાર પૂર્વવત ચાલુ થઈ ગયું છે. તમને જોવા મળશે કે લોકો અત્યારે પોતાના રોજિંદા કામ માટે નીકળી રહ્યા છે અને પસાર પણ થઈ રહ્યા છે. સાથે જ મોરબી શહેરમાં અલગ અલગ રસ્તાઓ પર આજે વહેલી સવારથી ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ગતકાલે બપોર બાદ જે પરિસ્થિતિ હતી, ઘણા બધા રસ્તાઓ પર ટ્રાફિક જામ જોવા મળ્યો તો ઘણા બધા રોજિંદા કામો લોકોએ નથી કર્યા, કારણ કે ગતકાલે જે અલગ અલગ સમાચારો મળી રહ્યા હતા અને તેને લઈ લોકોએ ઘરે જ રહેવાનું વધારે સુરક્ષિત સમજ્યું સમજ્યું હતું. અને અત્યારે જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો પોતાના રોજિંદા કામે નીકળી રહ્યા છે, ઓફિસ હોય, ઘર હોય કે પછી કામગીરી માટે જતા હોય, પરંતુ બેઠો પુલ અત્યારે ફરી એક વખત શરૂ કરી દેવામાં આવ્યો છે અને મણિ મંદિર પાસે જે ગેરકાયદેસર બાંધકામ હતું તે ગેરકાયદેસર બાંધકામ સંપૂર્ણ રીતે હટાવી દેવામાં આવ્યું છે. ત્યાં એકદમ મેદાન કરી દેવામાં આવ્યું છે અને અત્યારે તમે જે જુઓ છો તે બેઠો પુલ છે અને બેઠા પુલ પાસેથી આપણે આ સીધા દ્રશ્યો બતાવીએ છીએ કે વાહન વ્યવહાર સંપૂર્ણ રીતે શરૂ થઈ ગયો છે અને લોકો પોતાના રોજિંદા કામમાં ફરી એક વખત શરૂઆત કરી છે અને નવા અપડેટ સાથે ફરી મળીશું. આભાર મિત્રો.